વડોદરામાં હિટ વેવના કારણે SSGની ઓપીડીમાં દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે અને SSGમાં એક અલગ વોર્ડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. વડોદરામાં હીટવેવના કારણે ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે હીટવેવમાં કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગે જણાવ્યું હતું. આરએમઓના જણાવ્યા મુજબ તાવ કે ચક્કર જેવું લાગે તો તાત્કાલિક ડોક્ટરને બતાવો અને ખુલ્લા કપડાં પહેરવા, જેથી ગરમીમાં તમને રાહત આપી શકે છે.
ગરમીની સિઝન આવે એટલે ગરમીના કારણે ચક્કર આવવા, અશક્તિ લાગવી, આ બધા પ્રોબ્લેમ જનરલ પબ્લિકને જે તડકામાં બહાર નીકળતા હોય છે એ લોકોને થતા જ હોય છે. આ માટે હું એટલું જ કહીશ કે જરૂરી કામ વગર તડકામાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. સુતરાઉ અને ખુલ્લા કપડાં પહેરવા જોઈએ, છાંયડામાં રહેવું જોઈએ, પ્રવાહી પુષ્કળ પ્રમાણમાં લેવું જોઈએ. આ તો આ પ્રકારના કિસ્સાઓ ઓછા થઈ શકે. SSG આ માટે ફૂલ સજ્જ જ છે. અમારી ઓપીડીમાં પાંચ ટકાથી ઓછા દર્દીઓ આ ટાઈપના આવતા હોય છે જે ચક્કરની ને કમ્પ્લેન કરતા હોય છે. અને અમારી હોસ્પિટલમાં હીટસ્ટ્રોક અને ગરમીના કારણે જો દર્દી આવશે તો એના માટે અમે અલગ વોર્ડની પણ વ્યવસ્થા કરી જ રાખેલી છે. જો આવા પ્રકારના દર્દી, અત્યાર સુધી અમારી પાસે કોઈ પણ દર્દી નોંધાયેલ નથી હીટસ્ટ્રોકના કારણે, પરંતુ આવા દર્દી જો આવશે તો અમે તરત એને સારવાર ચાલુ કરી શકીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.